નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. લીંબડી લકુલીશ પ્રબોધન અભિયાન અને વિશ્વયોગ ગુરુ રાજર્ષિ મુનિની મૂર્તિ પ્રતિષ્ઠા અંતર્ગત લીંબડી લકુલીશ ધામ ખાતે બેઠક યોજવામાં આવી. વિશ્વયોગ ગુરુ રાજર્ષિ મુનિજીના મૂર્તિની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં આગામી 5 દિવસ માટે યોજવાનો છે, ત્યારે પૂર્વાયોજિત માટે આજે લાઈફ મિશન લીંબડી ટ્રસ્ટી યોગ સેવકો સાથે લીંબડી લાઈફ મિશનના અધ્યક્ષ આઈ કે જાડેજા, પૂર્વ કેબિનેટ મંત્રીના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સુરેન્દ્રનગર તેમજ લીંબડી શહેરમાં શોભાયાત્રા, મૂર્તિ પ્રતિષ્ઠા, રાત્રિના સમયે ભજન, ડાયરો, પ્રસાદ, પૂજા પાઠ સહિતના કાર્યક્રમમાં દરેક સમાજના લોકો તેમજ પૂરા વિશ્વ તથા ભારતભરમાંથી મહેમાનો, સાધુ સંતો પધારવાના છે, ત્યારે વ્યવસ્થા માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ બેઠકમાં લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, લીંબડી શહેર ક્ષત્રિય સમાજ પ્રમુખ સહદેવસિંહ રાણા, લાઈફ મિશન મહાસચિવ અશોકસિંહ ગોહિલ, મહાવીરસિંહ ઝાલા, ભગીરથસિંહ રાણા અને લીંબડી સુરેન્દ્રનગર લખતર કરણી સેના ક્ષત્રિય સમાજ હોદ્દેદારો, આગેવાનો સહિત મોટી સંખ્યામાં બેઠકોમાં ઉપસ્થિત રહ્યા હતા.
સમયસર કાર્યક્રમ ચાલે છે. આજે આપણે બધાએ ભાગ્યશાળી છીએ કે એવી પાવનભૂમિ એટલે કે લકુલીશ ભગવાનના આપણે ઝાખર મુકામે વર્ષો પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ, એની વાતો પણ થઈ. પૂજ્ય ગુરુદેવને પણ અત્યારે પણ આપણી વચ્ચે હોય એમ હયાત હોય એવા આપણને ભાસ પણ થાય, એની વાતો પણ થઈ. આજના આમ તો પ્રબુદ્ધ અભિયાન અને 9, 10 અને 11 આ કાર્યક્રમ એટલે કે ગુરુદેવની એમના મૂર્તિની પ્રતિષ્ઠા, 10 તારીખે રાત્રિના ભજન અને એક શોભાયાત્રા, આ ત્રિવેણી કાર્યક્રમમાં આપણી વચ્ચે પધારેલા આપણને કાયમ આશીર્વાદ આપે છે એવા સંત શ્રી અક્ષરનયજી, એવા જ આચાર્ય શ્રી ધર્મબંધુજી, એવા જ હરિબાપા સંસ્થાના પ્રમુખ અને આપણા સમાજના આગેવાન અને મારા રાજકીય આગેવાન પણ પૂર્વ કેબિનેટ મંત્રી અને હાલ પણ અત્યારે જાહેર જીવનમાં છે એવા માન્ય શ્રી આઈ કે જાડેજા સાહેબ, અશોકસિંહભાઈ, લીંબડી શહેરના પ્રમુખ ભાઈ શ્રી આપણા સહદેવસિંહભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ હરપાલસિંહભાઈ, મહાવીરસિંહભાઈ, ભગીરથભાઈ, બાકી તો ઘણા બધાના નામ સુરેન્દ્રનગર અને લીંબડીમાંથી અને આજુબાજુ ગામડામાંથી પધારેલા સૌ સત્સંગી ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાન મિત્રો. આમ તો આપણે આ સંસ્થાના વિશે બોલવું હોય તો જેમ સહદેવસિંહે કીધું ને કે ગુરુદેવ વિશે બોલે તો ઘણું બધું બોલી શકાય. સરઘસ મારા બાપુજી જીતુભા હતા, આઈ કે સાહેબ હતા, બાપાલાલભાઈ પરમાર હતા, હરિબાપાના બેઠેલા બધા જ વડીલો.
અને અમારા સામે બેઠેલા પણ બધા ઉપયોગમાં આવ્યા જ હોય. આ સંસ્થાની જમીન અને જ્યારે આ બનવાનું હતું ત્યારે વાતો થતી, આપણને આ મળ્યું છે એ આપણા માટે, આ વિસ્તાર માટે આપણે બધા ભાગ્યશાળી છે. માત્ર ક્ષત્રિય સમાજ તો ગૌરવ લઈ શકે, પણ અન્ય સમાજ પણ આપણે માનીએ છીએ એટલો અન્ય સમાજ પણ જગ્યાને માને છે અને ભગવાનને માને છે. એટલે કોઈ એક સમાજની સંસ્થા હોય એવું ક્યારેય ગુરુજીએ નથી કીધું. અને એટલા માટે જેમ આપણી સંસ્થાની જેમ બહેનોએ પણ કેન્દ્ર ચાલુ રાખ્યા છે, ભાઈઓએ પણ ધાંગધ્રાને હમણાં જે વિષય વાત થઈ, આ સન્માન કર્યું આપણે, એમને આપણે અભિનંદન આપીએ કે 35 વર્ષથી જ્યારથી એમને કેન્દ્ર આપ્યું છે ત્યારથી લગાતાર એમને કેન્દ્રને દરરોજ પૂજાપાઠ કરીને ચાલુ રાખ્યું છે. એટલે કે એમના વિચારો, એમના આશીર્વાદો આપણે બધાએ, ભલે આપણે સંસ્થા કે કેન્દ્ર ન હોય, પણ હું પણ આજે ગુરુજીના શિષ્ય તરીકે છું. હું કોઈ વ્યવસ્થામાં ભલે ધારાસભ્ય હોય, સાહેબ જાડેજા સાહેબ મંત્રી હોય, એના માટે ને આપણે સંસ્થાના વડા છે અને ગુરુદેવ આપણા ગુરુદેવ છે. આ ગુરુદેવની જ્યારે મૂર્તિ પ્રતિષ્ઠા હોય, મંદિર પ્રતિષ્ઠા થઈ ગઈ.
દાદાજી, બાપુજી અને ગુરુજીના ચરણોમાં પ્રણામ. ઉપસ્થિત ધારાસભ્ય જીતુભાઈ અમને નાના હતા ત્યારથી તૈયાર કર્યા છે અને કિરીટસિંહને અમને નાના હતા ત્યારથી જોયેલા છે. એવો અમારા સાથી માન્ય શ્રી કિરીટસિંહજી, માન્ય શ્રી દાનુભા સાહેબ, માન્ય શ્રી હરિબાપા, માન્ય શ્રી સહદેવસિંહ, માન્ય શ્રી અશોકસિંહ, સમાજના સૌ શ્રેષ્ઠીજનો, ઉપસ્થિત વિવિધ ક્ષેત્રના સૌ આગેવાનો, ભાઈઓ અને બહેનો. સહદેવસિંહભાઈનો અને અશોકસિંહભાઈનો ફોન આવ્યો કે આવી એક બેઠક કરવાની છે. આજનો દિવસ નક્કી થયો, પહેલાં સોમવારનો નક્કી કરતા હતા, પણ સારું થયું કે સોમવાર ન થયો, કારણ કે સોમ મંગળ રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી છે અને આજે સાંજે અમારે દિલ્હી જવાનું છે. અને આપ સૌને આજે મળવાનું બન્યું, પણ આનંદદાયક મળવાનું બન્યું છે. એટલા માટે કે પ્રચાર પ્રસારના કામની લગભગ આ અવલમાં પાંચમી બેઠક છે. પ્રબોધિની અભિયાન પ્રચાર પ્રસારનું કામ હાથ ધરવું એવી વિવિધ અન્ય ઝોનમાં તો બેઠકો થઈ, પણ આ હોલમાં જ આ પાંચમી બેઠક છે. અને પ્રચાર પ્રસારનું જેમને રાજ્યનું કામ સોંપ્યું છે એવા સિનોરાભાઈને એક ઓપરેશન કરાવ્યું છે, એટલે આજે એ ઉપસ્થિત રહી શક્યા નથી.
આજની આપણી બેઠક બે તબક્કા માટે છે. એક તો સુરેન્દ્રનગર જિલ્લામાં આપણી ટીમ ઊભી થાય, પ્રચાર પ્રસારનું કામ આગળ વધે, સત્સંગ કેન્દ્ર મારફતે કામ આગળ વધે. અહીંયાથી અનેક પૂર્વ વક્તા મુજબ આ સ્થાનનું મહત્વતા વધે અને એમને કહેવું મુજબ કોઈ એક વ્યક્તિ કરી શકે નહીં, એટલા માટે બોટમથી ટોપ ટીમ બને એના માટેની કાર્યવાહી આપણે સૌએ સાથે મળીને કરવાની છે. લીંબડી જાખડ મુકામે લાઈફ મિશન સંસ્થાનું લકુલીશ પ્રબોધન અભિયાન પ્રચાર પ્રસાર માટેની સુરેન્દ્રનગર જિલ્લાના કાર્યકર્તાઓની આજની બેઠક યોજવામાં આવેલ. સાથોસાથ આગામી 11 ફેબ્રુઆરીના રોજ ગુરુજીના મૂર્તિની પ્રતિષ્ઠા માટેનો કાર્યક્રમ પણ યોજવાનું નક્કી કરેલ છે. આ એવો દિવસ છે કે જેમાં 11 તારીખે પરમ પૂજ્ય રાજર્ષિ મુનિજીની તિથિ અને તારીખ બંને એક સાથેનો જન્મદિવસ એમનો 11 ફેબ્રુઆરી રહેલો છે, ત્યારે એ જ દિવસે મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાશે. સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી હજારો સત્સંગ ભાઈ બહેનો અહીંયા ઉપસ્થિત રહેવાના છે અને સુરેન્દ્રનગર જિલ્લાએ એના માટેની વિવિધ તૈયારીઓનો શુભારંભ પણ કરી દીધો છે. લીંબડીમાં ગુરુજીની મૂર્તિની શોભાયાત્રા, સુરેન્દ્રનગર શહેરમાં ગુરુજીની મૂર્તિની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ બધા માટે આજે વિવિધ મુખ્ય આગેવાનોની બેઠક યોજવામાં આવી છે. આજે 200-250 જેટલા ભાઈ બહેનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે. આગામી દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લામાં જે સંસ્કાર કેન્દ્ર શરૂ થયેલા છે, સત્સંગ કેન્દ્રો શરૂ થયેલા છે, એ કેન્દ્રોને વધુ જાગૃતતા સાથે આગળ વધારવા, નવા કેન્દ્રો ખોલવા, તાલુકા અને જિલ્લા સુધીની વ્યવસ્થા ગોઠવવી અને કાર્યકર્તાઓની ટીમ દ્વારા સંકલન કરીને સમગ્ર જિલ્લાની અંદર લાઈફ મિશન સંસ્થાનું કાર્ય હાથ ધરાય. સનાતન ધર્મ સંસ્કાર કેન્દ્ર અને યોગની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા જન જન સુધી પહોંચવા માટેનો એક પ્રયત્ન શરૂ કરવામાં આજે આવ્યો છે. આગામી દિવસોમાં ટીમ વિવિધ તાલુકાઓમાં જશે, ત્યાં જે સંસ્કાર કેન્દ્રો રહેલા છે એમને મળીને એમની સાથેનું આગામી દિવસોનું આયોજન હાથ ધરાશે અને આ બધા કાર્યની અંદર લાઈફ મિશનને મુખ્ય વડા મથકથી એમને તમામ પ્રકારની સહાય અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવા માટેની મદદ કરવામાં આવશે. મુખ્ય આશય રહેલો છે કે લાઈફ મિશન સંસ્થા સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીના જાખડ ગામે જ્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશના મંદિરમાં એક મોટા પ્રમાણમાં જ્યારે આ સંસ્થા ઊભી થયેલી છે, ત્યારે એ સંસ્થા થકી સુરેન્દ્રનગર જિલ્લાના ખૂણે ખૂણે અને સમગ્ર ગુજરાતના અનેક જિલ્લાઓમાં સંસ્થાનું કામ રહેલું છે. રાજસ્થાન અને મુંબઈમાં પણ કામ રહેલું છે. એ બધા જ કામને વધુ બળ આપવા માટેનો પ્રયત્ન થાય એના માટે આજે ચર્ચા વિચારણાને આયોજન હાથ ધરવામાં આવ્યું છે.